મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ અલ્પેશ ક્રિએશનની અંદર. તો મિત્રો, આજે આપણે એક ન્યૂ સ્ટાઇલની અંદર તમને ટ્રેન્ડિંગ રીલ્સ બનાવતા શીખવાડશું, તે પણ એટીટ્યુડ વાળા. અલાઇટ મોશનના ફૂલ પ્રોજેક્ટ દ્વારા તમને આ રીતનું એટીટ્યુડનું સ્ટેટસ છે તે આપણે બનાવતા શીખવાડશું. સાવ સો સિમ્પલ, દરરોજની જેમ માત્ર તમે તમારા ફોટા મૂકી અને આ રીતનું રીલ્સ બનાવતા શીખી શકશો. તો આજના વિડીયો તમે નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર આપણે આપી દીધો છે. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર તમને મળે છે. અને દરરોજ આવી રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર વિડીયો શીખવા માટે બસ ચેનલ સબસ્ક્રાઇબ કરી સાથે ઓલ નોટિફિકેશનના બટન ઉપર ક્લિક કરી ચેનલ સાથે જોડાઈ જજો. તમને દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર નવા નવા ફૂલ પ્રોજેક્ટના નોટિફિકેશન મળતા રહેશે.
મરદને તો છીએ અમે અમારી અદા છે.
તો વિડીયોની અંદર તમે જે ડેમો જોયો છે એ ડેમો બનાવવા માટે, વિડીયો બનાવવા માટે એક પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે ગૂગલની અંદર. ગૂગલ છે તમારા ફોનની અંદર, તેને ઓપન કરી સર્ચ કરજો Alpesh creation zero one. Ready? આનું નામ લખી સર્ચ કરશો, નીચે તમને આજે સાઇટ જોવા મળે છે, લખ્યું છે alpesh creation zero one. એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો આ રીતે તમારી પાસે સાઇટ ખુલીને આવશે. અહીંયા એક સર્ચનું આઇકન દેખાઈ રહ્યું છે, એના પર ક્લિક કરી અહીંયા આગળ તમારે એક કોડ લખી દેવાનો રહેશે. કોડ છે one zero two zero eight દસ વીસ. આટલું લખી સર્ચના આઇકન ઉપર ક્લિક કરજો. ક્લિક કરશો તો નીચે તમારી પાસે આ રીતે ટાઇટલ કોડ તમને થંબનેલ દેખાઈ રહી છે, એના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી તમારે આ રીતે ખુલીને આવશે પોસ્ટ. આમાં છે ઉપરની તરફ કરી તમારે નીચે આવી જવાનું છે. થોડાક તમે નીચે આવશો તો તમને આગળ લખેલું જોવા મળી રહ્યું છે એટીટ્યુડ ફૂલ પ્રોજેક્ટ અને અહીંયા છે વોટ્સઅપ ફૂલ સ્ક્રીન. રેડી? બે પ્રોજેક્ટ આવશે, એક ઇન્સ્ટાની અંદર છે તે અને એક વોટ્સઅપની અંદર જે ફૂલ સ્ક્રીનમાં આવશે તે, બે પ્રોજેક્ટ તમને મળે છે. જે પણ પ્રોજેક્ટ તમારે લેવો હોય બસ એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ છે બે એડ થઈને આવે છે. નીચે તમને એક ઓપ્શન મળી જશે ઇનપુટ કરવા માટેનું, એના પર ક્લિક કરી પ્રોજેક્ટને તમારે એડ કરી લેવાનું છે. પ્રોજેક્ટ એડ ન થાય, કોઈ પણ એરર આવે, પ્રોબ્લેમ તમારી સામે શો થતો હોય તો નીચે કમેન્ટ કરજો અથવા ટેલિગ્રામ ઇન્સ્ટાગ્રામની અંદર સ્ક્રીનશોટ છે તેને શેર કરી શકશો. પ્રોજેક્ટ તમે ઓપન કરી દેશો, આ રીતે પ્રોજેક્ટ તમારી પાસે ખુલીને આવશે. નીચે તમને આગળ ગ્રુપ દેખાઈ રહ્યું છે. આવી રીતે તમે આગળ આવશો એટલે તમને ગ્રુપ દેખાશે, જેમાં સોંગના લિરિક્સ પ્રમાણે ગ્રુપ છે તે સેટ કરેલા છે. બસ તમારે શું કરવાનું છે, જે ગ્રુપ છે એની ઉપર ક્લિક કરવાનું છે અને ગ્રુપ ઉપર ક્લિક કર્યા પછી એક ઓપ્શન આવશે અહીંયા આગળ એડિટ ગ્રુપ, એના પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા આગળ તમને નીચે ઇમેજ શો થઈ રહ્યો છે, બસ તમારા ઇમેજ ઉપર ક્લિક કરી કલર અને ફિલનો જે ઓપ્શન દેખાઈ રહ્યો છે એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી નીચે નંબર છે, આ જે નંબર તમને દેખાઈ રહ્યા છે એના પર ક્લિક કરજો. નંબર ઉપર તમે જેવું ક્લિક કરશો તમારી પાસે ફોટા ખુલીને આવે છે. તમારે જે ફોટો અહીંયા આગળ સિલેક્ટ કરવો હોય તે ફોટો સિલેક્ટ કરી લેવાનો છે અને જે પ્લસનું આઇકન દેખાડ્યું છે એના પર ક્લિક કરવાનું છે. તમારો ફોટો અહીંયા આગળ એડ થશે. હવે આ ફોટાને તમારે આગળ સેટ કરવાનો છે. તો આ રીતે તમારે ફોટાને નીચે ઉપર કરી આગળ સેટ કરી લેવાનું છે અને એકવાર બેક દબાવી દેવાનું છે. હવે તમે અત્યારે જે ફોટો અહીંયા આગળ એડ કર્યો છે તે તમારું પહેલાં ગ્રુપની અંદર તમારો ફોટો સેટ થઈને આવી ગયો છે. રેડી? આ રીતે તમે વિડીયોની અંદર આગળ આવશો એટલે તમને અલગ અલગ ગ્રુપ જોવા મળશે. તો બધા ગ્રુપની અંદર તમારે એક એક ઇમેજ મૂકવાનો રહેશે. લિરિક્સ તમારે લખવાની જરૂર નથી, બાકી બધું કમ્પ્લીટ છે. બસ ખાલી ફોટા મૂકી દેશે, તમારો વિડીયો બની જશે. રેડી? તો આ તો નાનકડો સાવ સિમ્પલ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને જે કમેન્ટ અને લાઇક કરી તમારા ફ્રેન્ડ મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. મળશું એક નવા વિડીયોની અંદર. ત્યારજી.